નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર બે ભેંસ વેચાવા ગઈ છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમારે પણ આવી કોઈ પણ પ્રકારની જાહેરાત મૂકવી હોય તો ડિસ્પ્લે ઉપર દર્શાવેલ વિગત વોટ્સએપ નંબર પર મેસેજ દ્વારા જણાવી આપવા વિનંતી, તેથી તમારી જાહેરાત યુટ્યુબ પર ફ્રી મૂકી દેવામાં આવશે. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. No.1 પર ભેંસ વેચાવા આવી ગઈ છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ભેંસ સાવ સોજી છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ભેંસ તમને ફૂલ જવાબદારીથી વેચવાની છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ભેંસ ટૂંક સમયમાં જ ત્રીજું વેતર વ્યાશે અને તે હાલમાં દોવા દેતી નથી. આ ભેંસની બધી જ જવાબદારી સાથે માલિકને વેચવાની છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને જો તમારે આ ભેંસ ખરીદવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ પણ જોઈ ચકાસી પણ ખરીદી કરી શકો છો. અને આ ભેંસ ક્યાં જોવા મળી જશે તો તેનું ગામ ખોરાસા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ જોવા મળી જશે અને માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપી દેવામાં આવશે. આ ભેંસની કિંમત માલિકે 2,30,000 રાખવામાં આવી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. તેથી જો તમારે આ ભેંસ ખરીદવી હોય તો રૂબરૂ સ્થળ પર જોવા જાવ ત્યારે માલિકનો કોન્ટેક્ટ કરી જવા વિનંતી, કારણ કે આ ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી જ્યારે પણ જોવા જાવ ત્યારે માલિકનો કોન્ટેક્ટ કરી જ રૂબરૂ સ્થળ પર જોવા જવા વિનંતી. ત્યારબાદ એક ભેંસ વેચાવા આવી ગઈ છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. આ ભેંસ પહેલું વેતર છે, તે ખૂબ જ સારા વેલાની છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને તે સાવ સોજી છે. આ ભેંસ માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે અને આ ભેંસની કિંમત 65,000 રાખવામાં આવી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. અને જો તમે રૂબરૂ સ્થળ પર ભેંસ જોવા જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કર્યા વગર ન જવું, કારણ કે વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે અને માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપી દેવામાં આવશે. આ ભેંસની કિંમત ફિક્સ નથી, તેથી રૂબરૂ સ્થળ પર જતાં કિંમતમાં ફેરફાર કરી દેવામાં આવશે. આ ખડેલી 30 દિવસની કાચી છે અને તે સારા વેલાની છે, તેથી તે દોવામાં પણ સોજી છે તેવું માલિકનું કહેવું છે. જો તમારે આવા જ વિડીયો જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી આવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.